વલસાડ જિલ્લામાં વધતા જતા રોડ અકસ્માતોને રોકવા માટે પોલીસ વિભાગે મહત્વપૂર્ણ પગલું લીધું છે. વલસાડ એસપીના અધ્યક્ષસ્થાને વાપી ટ્રાન્સપોર્ટર એસોસિએશન સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં લેન ડ્રાઇવિંગના નિયમો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. એસપી વાઘેલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વર્ષ 2024માં વલસાડ જિલ્લામાં 280 રોડ અકસ્માતોમાં 290થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. NH 48 પર રાજ્યના સૌથી વધુ અકસ્માતો વલસાડ જિલ્લામાં નોંધાયા છે. આ ચિંતાજનક સ્થિતિને ધ્યાનમાં રાખીને 31 માર્ચથી લેન ડ્રાઇવિંગના નિયમોનું કડક અમલીકરણ કરવામાં આવશે.
એક્સિડન્ટના કેસો છે એમાં ઘટાડો થાય એના માટે અને ખાસ કરીને નેશનલ હાઈવે 48, જેની પર વલસાડ જિલ્લાના મેક્સિમમ બ્લેક સ્પોટ્સ આવેલા છે. બ્લેક સ્પોટ એટલે એવા પ્લેસીસ જ્યાં છેલ્લા 3 વર્ષમાં અકસ્માતની સંખ્યા વધારે છે અને જ્યાં લોકોએ જીવ વધારે ગુમાવ્યો છે, એવા પ્લેસીસ પર ઘટાડો થાય, એવા પ્લેસીસમાં બ્લેક સ્પોટમાં અને National Highway 48, National Highway 848, National Highway 56 એ તમામ હાઈવે ઉપર લોકો લેન ડ્રાઇવિંગનું પ્લાનિંગ કરે. આ બાબતે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આગામી સમયમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવશે. નેશનલ હાઈવે ઉપર જે પણ લોકો નિયમનું ભંગ કરે છે એમનું આરટીઓની સાથે રહીને જે કલમ 190 છે એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.